Banaskantha જિલ્લાના ડીસા ગ્રામ્ય વિસ્તારમાં ચાલી રહેલી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પર એસઓજીની ટીમે વહેલી સવારે છાપો મારી મહત્વપૂર્ણ કાર્યવાહીને અંજામ આપ્યો હતો. લાંબા સમયથી વિસ્તારના સ્થાનિકોમાં આ ફેક્ટરી વિશે શંકા વ્યક્ત થતી હતી, પરંતુ કોઈ પગલાં ન ભરાતા આજે એસઓજીની ટીમે રેડ કરતા હડકંપ મચી ગયો હતો. દરોડા દરમિયાન ટીમે અંદાજિત પાંચસો કિલો જેટલું શંકાસ્પદ ઘી જપ્ત કર્યું હતું. પ્રાથમિક તપાસ મુજબ આ ઘી માનવ આરોગ્ય માટે જોખમી હોવાની આશંકા છે. એસઓજી દ્વારા તમામ મુદ્દાને સીલ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ફેક્ટરી ઘણા સમયથી ધમધમતી હતી, છતાં જિલ્લા ફૂડ વિભાગ દ્વારા કોઈ અસરકારક પગલાં ન લેવાતા હવે તેમના કામકાજ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. એસઓજીના સૂત્રો જણાવે છે કે રેડ બાદ વધુ મુદ્દામાલ, કેમિકલ્સ તથા સંડોવાયેલા આરોપીઓ અંગેની વિગત આગામી કલાકોમાં બહાર આવશે. તપાસ વિસ્તૃત સ્તરે હાથ ધરવામાં આવી છે તથા ફેક્ટરીના સંચાલકોની ધરપકડની પ્રક્રિયા પણ ચાલુ છે. સ્થાનિકોમાં કાર્યવાહીથી રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે કડક પગલાંની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.